Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના છછાદરાના એપ્રોચ રસ્તા પર એક દીપડો સ્પોટ થયો અને એનો વિડીયો વાહતુકે ઉતારી લીધો. તમે જોઈ શકો છો સમી સાતનો આ વિડીયો એક જે છછાદ્રા ગામના જ એક યુવાન છે એણે ઉતાર્યો અને સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે. તમે જોઈ શકો છો કે અહીં દીપડો પેંદો પડ્યો છે અને સ્થાનિક લોકો આ દીપડાને ઝડપી પાડવા માટે વન વિભાગ સમક્ષ દાદ માગી રહ્યા છે કે અહીં પિંજરું મૂકવામાં આવે કે માનવ વસ્તી તરફ આ દીપડો દોડી આવે છે, ધસી આવે છે. અહીં લોકો ખેત મજૂરો અને ખેતી કામ કરતા અને સ્કૂલેથી છૂટીને આવતા બાળકો જ્યારે સમી સાંજ થઈ જાય ઘરે જવા નીકળે છે ત્યારે આ દીપડાની દહેશતને લીધે ગભરાયેલા ત્યાંથી નીકળે છે. તંત્રને અપીલ કરવામાં આવી છે કે દીપડાને ઝડપી પાડી અને અહીંયા રેસ્ક્યુ કરવા માટે પાંજરું મૂકવામાં આવે.
લાઈટ.